કોઈ કૂતરા, કાગડા, ભૂંડડા, કોઈ પૈસાની જરૂર નથી. અને કોઈ જીવ ભૂખો રહેતો હોય તો મને કયો, અને માણાનું ભરાતું હોય તો મને કયો. જેટલી બધી ભૂખ, જેટલી બધી ઉઘડી છે. તમે જોવો તો ખરા, માણા જેટલી આમ ઓલા બળદિયાના નાકમાં નાથ નાખે ને કાંધે જોરા મૂકીને જમીન ઉખડાવીને પૈસા પેદા કરે, હાંડિયાની ગાડીઓ બનાવીને માલ ઢળાવીને પૈસા પેદા કરે, ઘોડાને લગામું નાખીને ડિસ્કો કરાવીને પૈસા પેદા કરે. સિંહ જેવા જનાવરને હળગતી રીંગું હોવારા કાઢે, બોલો. સિંહથી સિંહ પાસે જવાય? ઈને મારી મારીને ઘો જેવા કરીને આમ હોવારા કાઢીને પૈસા કમાય, બોલો. અરે એની ક્યાં વાત કરો, ગાયોના ને ભેહુના બસડાને બાપુ દૂધ ન ધાવવા દીધું ને વચ્ચેથી આપણે ખાઈને રૂપિયા બનાવવા માંડી ગયા. જોવો તો ખરા, ભૂખ ઉઘડી છે. ને કે હું તો એમ કહું છું કે આ ગાયોના ને ભેહુના બસડાને જો ધરીને ધવરાવ્યા હોત ને તો આ થાંભલિયું હોનાની હોત મારા રામ. પણ અહીંથી લઈ લો, અહીંથી લઈ લો, અહીંથી લઈ લો. હું તો એમ કહું કે જાઓ તાર લેતા જજો ને બીજા વાપરશે. કાંઈ છે જ નહીં નારાયણ. માણસ જન્મે તેથી 2-2.5 કિલોનો હોય, 80-100 વર્ષ જીવન મરી જાય ને શમશાનમાં લઈને હળગાવી નાખો અને રખ્યા ભેળી કરીને જોખો એટલે 2-2.5 કિલો જ થાય. આ તો અમથા અમથા ઠેકડા મારવાના છે. જ્યાં જાઓ ત્યાં રોવે જ છે બધા. કોઈને સંતોષ જેવી ચીજ નથી. આપણા ગઈઢા પાસે કાંઈ નહોતું, પણ સંતોષ કેટલો હતો. અત્યારે જ્યાં જાઓ ત્યાં બધા રોતા જ હોય. એક પાસે જાય કે ધાબુ ભરવું છૂટા નથી, બીજા પાસે જાય કે ડોબું વિયાણું દોવા નથી દેતું, બીજા પાસે જાય કે છોકરાને વહુને તેડી ગયા વેવાઈ મોકલતા નથી, બીજા પાસે જાય કે છોકરાને પોલીસ વાળા લઈ ગયા જામીન ચડતા નથી. આપણને એમ થાય કે આપણે ક્યાં રોવું, આખી દુનિયા રોવે જ છે હારી. અખિલ બ્રહ્માંડના માલિકને મારે જોવે, દાસી જીવન રોવે, મીરા રોવે, નરસિંહ રોવે કે હે મારા નાથ, તારી અનુભૂતિ કરવામાં આ માણાનો અવતાર અમારો ફોગટ વ્યો જાય. રોવા વાળા તો રોઈ રોઈને વિયાઈ ગયા ને તમને ને મને કંઈક દેતા ગયા. પણ આપણે હવે વેજીટેબલના ગ્રાહક હોય, ચોખ્ખું સીના જીરવી શકે. અરે સંતોની બાપુ ભલી હારી છે, ભલામણા સાધુ સંતોએ જે કર્યું છે ને, બાકી ભક્તિમાં છે ને દુનિયા દુખી તો કરવાની જ. ગૌડ બંગાળનો રાજા ગોપીચંદને 92 લાખ માળવાનો ધણી ભરથરી બે દીક્ષા લીધી ને સાધુ બન્યા ને પછી બે જણા આમ નીકળ્યા અને શમશાનમાં પાણાના ઓશિકા કરીને બે હુતા હતા. અને ત્યાંથી બે ત્રણ બેનું નીકળી. એટલે એક બેને બીજી બેનને કીધું, એ કે ઓલા ગોપીચંદને ભરથરી કે આવડા? તો કે હા. તો કે છે ને આમને બધું છૂટી ગયું, હજી પાણાના ઓશિકાની જરૂર તો પડે છે. ભરથરી ગોપીચંદને કે આ પાણાના ઓશિકા છે એ દુનિયા ન સારું લાગતું, 92 લાખ માળવો મૂક્યો, પાણાને ગુડને શું કરવા છે? આ ઈ દુનિયા છે મારા રામ, ભોંય હુવારું ભૂખો રાખું, શરીરની પડાવું ખાલ, આટલું કરતા જો નો હાર ને તો કરી દઉં ન્યાલ.
પણ અત્યારે કળિયુગમાં બાપુ દીકરા હમણાં કીધું ને નથી મફતમાં મળતા, અત્યારે દીકરાય નથી કાપવાના ને બૈરાય નથી આપવાના, કાંઈ નથી કરવાનું. કેવલ નામ આધાર. સદગુરુ મહારાજ જે શબ્દ આપે ને, નામ સમો વડ કોઈ નહીં, જપ તપ તીર્થ ને યોગ, નામે પાતક છૂટીએ નામે નાસે રોગ. જેનું નામ આપ્યું હોય એનું બસ ભજન કરો, બીજું કાંઈ કરવાની જરૂર નથી. કોઈક આંગણે ભૂખ્યો માણા આવે ને બટકું રોટલો દ્યો ને માન બાપની સેવા કરો બાપુ, અખિલ બ્રહ્માંડના માલિકની એક દી આ ઝૂંપડી આંટો થાય થાય ને થાય, ન થાય એવું બનતું હોય છે ભલા માણા. ગામડામાં હજી સારું, શહેરમાં ઓલી સોસાયટીમાં એ બાપા કંઈક દો, એ બાપા તો ઓલા એમ કે આગળ જા, આગળ આગળ જા. હવે આગળ ક્યાં ભોગાવામાં જાય, ફૂડા બટકું રોટલો દે ને આવડું મોટું ઘર લઈને બેઠા. પણ એને બાપુ ભૂખની વેદનાની ખબર જ નથી, શું એ આપે. બાકી મહાપુરુષો તો એમ કહે છે કે તમારા ઘરના આંગણે 24 કલાકમાં એક વખત મારો નાથ આવે છે. પછી ભૂંડડું થઈને આવે, કાગડો થઈને આવે, કૂતરું થઈને આવે, સાધુ થઈને આવે, માગણ થઈને આવે, કોઈ પણ સ્વરૂપ, 24 કલાકમાં તમારી ઝૂંપડીએ એક વખત મારો નાથ આવે છે, આવે છે ને આવે છે. ભાઈ આંગણે બધાઓ પરબડી, પંખી પાણી પી જાય, કોક દી આવશે હંસલો તેથી પરબડી પવિત્ર થાય. બાપુ આપતા રહેજો, એક દી ઉગશે એ વાત પાકી છે. એટલે સવારામ કે છે, પચમ ખડકીમાં જાગીને જોયું જળહળ જળકે છે જો, ચંદ્રભાણ જ્યાં ઉલટીને આવે, તું તો ગગન મંડળમાં ચડી ગો. ગગન મંડળ છે ને મહાપુરુષો, તમારું મારું આ સરમસ્તક છે એને ગગન મંડળ કહે છે. આ આ સાંડલા શું કામ કરે લ્યો, વાહ આમ કરે ન હાલે. ગગન મંડળ છે ને અહીંયા આખા શરીરનું બાપુ સબસ્ટેશન અહીંયા આવે. શરીરની રચના બાપુ મહાપુરુષોએ જે સંશોધન કરીને તમને મને આપ્યું છે એની વાત છે. એટલે કે છે એ એવા ખાવન ખોળે ઈ ખેલો ખેલો રે જી. એ સુરત જ્યારે જ્યારે શબ્દ ને વરે, એ એવો ગુરુ ગમ પ્યાલો પીજો. પીજો રે જી. એ યભે પદ પામી હું તો સદગુરુજી વડે એ એવો ગુરુગમ પ્યાલો, એ એવો ગુરુગમ પ્યાલો. અરે તમારી મેરખીન નિરખાન પ્રેમે થયો પ્રકાશ. સુખમણા નારી સંગ રમતા ને તેથી પૂરી કરી તી મારી આ. સ્વર્ગ જોતું હોય ને તો આપણે મરી જવાય, કોકને મારે આપણને સ્વર્ગ ન મળે. જો મહાપુરુષો કહે છે, બાપુ જીવનમાં તમારે ને મારે નામ ના જોતી હોય ને તો મહેનત કરવી પડે. કોકના ઝેર પીધા હોય ને તો બાપુ જગતમાં ચોપડે નામ ચડે, એમ નામ ન ચડે. કોકની માટે જ્યારે તમે કોકનામાંથી કોકની ગાળેલી હોય એમાં હુઓ તારે દુનિયા બાપુ તમારી નોંધ કરે. એનો એક દાખલો, અમરેલી મૂળદાસ લુહારનો દીકરો હાંજનું ટાણું વાયુનો કાંઠો ને બાપુ માળા કરતો હતો, એમાં થાળ કરી નાખો. સદગુરુ મહારાજ ભક્તિ કરો પાતાળ મેં પ્રગટ હોય આકાશ. દાબી દુબી કોઈ દી ના રહે, ઓ તો કસ્તુરીની વાત. ભક્તિ કે હું ભાવની ભૂખી જુગો જુગોથી વાટ જોતી, જી જોતા જોતા એમને જડ્યા આવા મહાસાગરના મોતી.
પારસના પ્રતાપથી જો કંચન બને તલવાર, ઐજી ત્રણ ગુણ એના કોઈ દી ના મટે. આ તો માર ધાર ને આકાર. એક સંત કહે છે, પારસના પ્રતાપથી જો કંચન બને તલવાર, ત્રણ અવગુણ એના કોઈ દી ના મટે, પછી માર ધારને આકાર. વાણીનું જો મંથન થાય ને તો વાણી સમજાય. વાણીને તમે ફોડો ને, જો સંતો તો વાણીનો એમ કહે છે કે ભજનમાં બાપુ ભડાકો થાય ભજનનો. માર ધારને આકાર, લોઢાને પારસમાં અડાડો ને એટલે હોનાને હોનું થઈ જાય એવું કે છે. પણ માણાને પારસમાં અડાડો તો માણા થોડો થઈ જાય. માણાને માણા બનાવવો હોય તો શું કરવું પડે? એટલે એક સંત કહે છે વાણીમાં,
જ્ઞાન થોડી લે કોઈ જો હાથમાં, સદગુરુ બને જો સોનાર, તો તો ત્રણ એવું ગુણ એના મટી જાય.
આ તો માર ધાર ને આકાર. એવા સતી તોરલ જેવા જો બાપુ સમર્થ સદગુરુ મળે તો માણા થવાય એવું છે. બાકી તો આખી દુનિયામાં જ્યાં જાવ ત્યાં બધા બાયો ચડાવે છે. શું કરવું?